નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલા કાલાઘોડા સર્કલથી જાણીતું છે, ત્યારે આજે 19.70 લાખના ખર્ચે રિનોવેશન થયેલ શ્રીમંત મહારાજ સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાનું અનાવરણ મેયર પિંકીબેન સોનીના હસ્તે કરાવવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલું કાલાઘોડા સર્કલ જાણીતું છે, ત્યારે આજે 19.70 લાખના ખર્ચે રિનોવેશન થયેલ શ્રીમંત મહારાજ સયાજીરાવ ગાયકવાડ પ્રતિમાનું અનાવરણ મેયર પિંકીબેન સોની હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં મેયર પિંકી સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા તથા અન્ય પદાધિકારીઓ હાજરીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાઉન્સિલરની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
માન અને શાન અને ગૌરવક્ષમા સર સયાજીરાવ ગાયકવાડજીની પ્રતિમા 1912માં વડોદરા શહેરના મધ્યમાં, એટલે કે સયાજીગંજ વિસ્તારના મધ્યમાં મૂકવામાં આવી હતી. ત્યારે પ્રિન્સ ફતેહસિંહરાવ ગાયકવાડજીની પ્રતિમા તેની સાવ નજીકમાં પંચમુખી હનુમાનજીની મંદિરની સામે જેલ રોડ ખાતે પ્રતિસ્થાપિત કરવામાં આવી હતી. સમય જતાં વાતાવરણની અસરના કારણે એની ઉપર ગ્રીનિશ જાય એક લેયર જેવું, ગ્રીનિશ લેયર જેવું જણાઈ આવતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા 19.70 લાખના ખર્ચે આ બંને પ્રતિમાઓની રિસ્ટોરેશનની કામગીરી હાથ પર લેવામાં આવી હતી, જે પૂર્ણ થતાં આજ રોજ આ બંને પ્રતિમાઓના અનાવરણ કરવામાં આવ્યું, જેમાં સૌ સાથે ઉપસ્થિત રહ્યા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.